જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈવમાં સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે ભાઈઓ બહેનો. લાઈક, કોમેન્ટ ચાલુ રાખજો. કેમ છો ભાઈઓ બહેનો? લાઈવમાં સ્વાગત છે તમારું, ખૂબ ખૂબ સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે લાઈવમાં. આવો ભાઈ, કેમ છો? મજામાં? મિલનભાઈ અગરબત્તીવાલા, આવો મિલનભાઈ અગરબત્તીવાલા લાઈવ આવો આવો. વૈશાલીબેન, જય રામાપીર, જય રામાપીર, જય દ્વારકાધીશ. સ્વાગત છે લાઈવમાં, ખૂબ ખૂબ સ્વાગત. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. સપોર્ટ, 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 વૈશાલીબેનનો support, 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 વૈશાલીબેનનો support, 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 વૈશાલીબેનનો support. અવાજ નથી આવતો, અવાજ નથી આવતો. સપોર્ટ, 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 વૈશાલીબેનનો સપોર્ટ. વૈશાલીબેન, જય જય શ્રી કૃષ્ણ વૈશાલીબેન. અવાજ નથી આવતો, હવે શું થયું હશે? ચલો ના, અવાજ નથી આવતો તો કોણ બંધ કરો?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈવમાં સ્વાગત છે. આવે છે અવાજ? આવ્યો? હા, કમલાભાઈ કે અવાજ નથી આવતો. Support, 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 support. વૈશાલીબેનનો support, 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 support. આવ્યો. ધીમો હતો. હા, તે ધીમો રાખેલો તો ધીમો હશે. અને આમાંય મારાથી બોલાતું નથી, આ ગળું બેસી ગયું છે ને તારનું. સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ. વૈશાલીબેનનો support, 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 support. એનો support, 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 support. ભાઈનો સપોર્ટ, સપોર્ટ. ભાઈ લાલભાઈનો સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ. થોડુંક એ હોય ને એટલે ગળું બેસી ગયું છે મારું, ગળું નહીં ખુલતું, બહુ દિવસ થઈ ગયા, તકલીફ થઈ ગઈ છે ગળામાં. ખોલી ભાઈ, ફોનને પાણીમાં મોકલી દો. બધા વૈશાલીબેન કે આમરો ફોનને પાણી મોકલી દો. એમનો અવાજ નથી આવતો. ફોન પતી જ ગયો છે. હા, એટલે એવું થાય. આવો મધુબેન, આવો આવો. હા, ફોન પતી ગયો છે, હવે એવું જ થાય. જૂનો જમજમ થાય ને તમ પતી જ જાય. મારા ફોન આજે યાર બહુ આવ્યા એટલે મેં પછી કટ જ કર્યું. હમણાં વાત પૂરી થઈ. નમસ્તે, નમસ્તે, નમસ્તે. સ્વાગત છે લાઈવમાં, ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્તે, નમસ્તે. નમસ્તે. લાઈક કરો, કોમેન્ટ કરો ભાઈ, લાઈક કરી દેજો મારા વીરા, લાઈક કરતા રહેજો. ગીતાબેનની લાઈવમાં ગઈ હતી હું, એવું છે? સરસ સરસ. મારો ફોને જેટલા ચાલ્યા કંઈ કશું ના થયું. Support, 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 support. Phone જ એટલો ચાલ્યો ને એટલે કશું ના થયું આજે. Support, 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 support. ફોનમાં વાતોમાં વાતોમાં કે પછી એ ના થાય એટલા માટે. બોલો બીજું, જમી લીધું?
કામ મારે હા, તે તેવું જ થાય, કામ તો ચાલુ જ હોય. એકલી જાતે કરવાનું ને એટલે ત્રણ ચાર જણનું કામ કરવાનું એટલે. Support, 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 support. મજામાં મજામાં. સારું ભાઈ, ઠીક જો, મજામાં જ રહેવાનું, મોજમાં જ રહેવાનું. બરાબર છે, વાસણ બાકી છે એવું ને? સરસ સરસ. વાસણ બાકી તો ઊભા ઊભા ઘસી કાઢવાના પ્લેટફોર્મ પર. આગળ પ્લેટફોર્મ પર ઘસી કાઢવાના વાસણ. શું કરવાનું તા? બોલો બીજું મધુબેન. ફોન આવ્યો તો કોપીરાઇટ બેન. ફોન, આપણો ફોનનો અવાજ ના આવે ને, રિંગ વાગે ને આપણે ઉપાડ લેવાનું તરત. અને આપણે વાત કરીએ તે અંદર ના સંભળાય, બંધ જ થઈ જાય એટલી વાર લાઈવ. ચકેડો ફરે, બંધ થઈ જાય. રિંગ વાગે ને તરત ઉપાડ લેવાનો, ના ઉપાડે તો કટ કરી દેવાનો. હું તો ઉપાડવા જવાનું હોય તો ઉપાડ લઉં ને ના ઉપાડવા જવાનું તો બંધ કટ કરી દઉં તરત. આજે ત્રણ ચાર ફોનમાં ને ફોનમાં જ મારો ટાઈમ ગયો. એવું છે કે 2-5 સેકન્ડ ના થવી જોઈએ એવું કંઈ છે. પાંચેક સેકન્ડ ના થવી જોઈએ. 5 સેકન્ડ કે એકાદ મિનિટ થાય ને એટલું. બોલો બીજું. ને એમાં કે કોપીરાઇટ ના, એટલું બધું તો નહીં. અરે આજે મેં એક ભાઈની લાઈવ ગઈ હતી ને, એક ભાઈની લાઈવ ગઈ હતી. આપણે જાણીએ કે છે ને ઘણા લોકો આપણને એવી કોમેન્ટો કરે, પણ એ ભાઈની લાઈવમાં કોમેન્ટો એવી કરતા હતા ને, તે પેલા ભાઈએ કીધું કે સારી કોમેન્ટ કરો કે. હા કે મધુબેન સાંભળો છે ને, તો પેલા કેવી કેવી કોમેન્ટો કરતા, પછી મને બ્લુ આપીને ઉડાડી મૂક્યો. પેલો ભાઈ કે સારું થયું બેન કે ગયો દરિયાનમાં. એટલે ઘણા લોકોને આદત હોય છે હેરાન કરવાની.
હા, એટલે ઘણા લોકોની એવી આદત હોય છે લોકોને હેરાન કરવાની છે. Support, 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 support. યુટ્યુબના તો બહુ બધા નિયમો છે લા. બધા નિયમો પાળવાના હોય છે. હવે તો બહુ બધું નીકળે છે નિયમો. કેમ કે બધા ઢોરો ચાલતા હોય, યુટ્યુબ ચેનલ બનાવી દીધી છે. સાચી વાત છે. હા, બોલેલો ભાઈ છે ને ટેલર હતો, મધુબેન. પેલો ભાઈ ટેલર હતો, એ બિચારા બ્લાઉઝ કપડાં સીવતો, બ્લાઉઝને સીવતો હતો. તે ખબર નહીં એને કેવી કોમેન્ટો કરે ને. તે પેલો ભાઈ કે હવે ઇંગ્લિશમાં, એટલે પેલો ભાઈ વાંચતો હતો ને, ભાઈ કે હરખી કોમેન્ટ કરો ને, કે હરખી કોમેન્ટ કરો ને કે. તે પાછા વરી વરીને કોમેન્ટ કરે. પછી મેં કીધું ચાલ ને સારું ઊભી રહે. પેલા ભાઈ મેં કીધું મને તો બ્લુ આપી દે ને આપીને પેલા ખસાડી કાઢ્યો. એ આપણી જીવન હેરાન કરે તો વાત જ કઈ રહી. બોલો, માણસોને હેરાન, એને બચારે શું લખતો હશે ખબર નહીં. કે જય માતાજીને ખાલી જય શ્રી કૃષ્ણ જ લખવાનું કે. સીતારામ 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 સીતારામ. બોલો, શું કરવાનું? Support, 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 support. એવા લોકો છે આ. એટલે મને લાઈવ કરવાની મજા ના, એટલે પછી મેં ચાલ ફોન આવ્યા કરે ને એટલે બંધ જ કરવા દેતા. મારી બેનપણીઓ આજે ભજન હતું ને, તે ભજનમાં આજે નથી ગઈ, એટલે એની વાત ચાલી અને બેનપણીઓને એકબીજાને એમ જ મારો ટાઈમ કેટલો બગડ્યો. આટલા હું પૂરું કરી દેત. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ ખાલી દેખાય છે પણ કોણ છે એ નહીં દેખાતું. જય શ્રી રામ, જય શ્રી રામ. નામ લખજો ભાઈ તમારું, કોણ છો? દેખાતું નથી તમારું નામ. જય શ્રી રામ, જય શ્રી રામ જ દેખાય, આ પણ નહીં દેખાતું મોઢું. વગર મોઢાની જ ચેનલ છે.
ચલો, કાલે મળીશ. હા, ઓકે ઓકે ઓકે, હા, રજા લઉં, વાંધો. મેં કા કોઈ કોઈ મેં કીધું જય શ્રી રામ, જય શ્રી રામ લખ્યું છે. કોણ છે દેખાતું નહીં. 5 વાગે આવીશ. હા, ઓકે ઓકે ઓકે, સારું, ત્યારે આવજો, ત્યારે આવજો. હું વહેલા ઉઠી જાઉં તો વહેલા ચાલુ કરી દઉં છું. ભજન મેં કીધું, ભજન મેં ક્યાં પછી એ ચાલુ કરું. બાય બાય બાય, આવજો આવજો આવજો. Support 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 support. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ છે લાઈક બદલ.
Support, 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 support. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈવમાં સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈવમાં સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે. લાઈક કરતા રહો, કોમેન્ટ કરતા રહો. Support, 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 support. મેર કરો ને વાલા વાળા રે, વાળા રે, વાલા વાળા મારી મેર. અદલ ફકીરી ભજન કરો ને નાના રે, મેર કરો ને.
સ્વાગત, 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 સ્વાગત. લાઈવમાં ખૂબ ખૂબ સ્વાગત. સ્વાગત, સ્વાગત, લાઈવમાં ખૂબ ખૂબ સ્વાગત. આવો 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 ભાઈ દાઉદભાઈ, જય માતાજી. હસતા હસતા મારા ભાઈ આયા છે. દાઉદભાઈ આજે હસતા હસતા જ આયા છે. સાચી વાત છે, હસતું જ રહેવાનું. સ્વાગત છે ભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે. હસતા હસતા આયા છે મારા દાઉદભાઈ આજે. ખૂબ ખૂબ સ્વાગત છે લાઈવમાં, ખૂબ ખૂબ સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત છે. અરે, આજે તો મોડું થઈ ગયું છે લાઈવમાં. આજે દાઉદભાઈ લાઈવ નથી થતા કામ? હમણાં હમણાં કરશો લાઈવ? આજે જોયું ના મેં. હમણાં જ હું લાઈવ થઈ, હજુ લગભગ કેટલી મને 20 મિનિટ થઈ. Support, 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 support.